ઓ મારી મેલડી, મારી મોર, તું છે રે જીવનની દોર.
દૂધ ભરાવા જતો ચચ્ચા દાડા થઈ જાય મારા દૂધ ભરાવા. તાના ડાયરેક્ટ પગાર આવ્યો ને, ડાયરેક્ટ આપણે તો પ્રવાસમાં જ જતા રહ્યા. આવું જફા તાના માતાજીનું દર્શન કરવા ચોટીલા જતો. ચોટીલા આપણે જ્યાં માણસ છીએ તાનમાં ભાઈને તો ખબર નહીં કે આ ચો જતો ભાઈ, ચો નહીં. અને ભાઈને પાછું કોઈક બનાવવું પડશે, કહેવું પડશે. કશો તો એમ કહે કે ભાઈ મશીન બગડ્યું તો શું કરો તાન, એટલે ચેચે દાડા થઈ જાય તાના. મને જવા દે શાંતિથી ફરતો ફરતો. ના ભાઈ, મારા ભાઈ જબરો પાવ કરો તો એવો જ છે મને. તાના અમે તો દૂધ ભરાવા રે જતા હતા, એથી ડાયરેક્ટ પ્રવાસમાં જતા રહ્યા. અમે દૂધ રે ભરાવા જતા, એથી ડાયરેક્ટ પ્રવાસમાં જતા રહ્યા. હાટ મારા બાપની સોગા, અમે તો પ્રવાસમાં જતા રહ્યા એમાં જ ને. અરે મજા આવી ગઈ, જોરદાર હું વાત છે. તારા પેલો સુનિલ મુન્ને બધા અંગાત જતા, એ જો દૂધ ભરાતા હતા, એનો કે હું એનો તો ફરતા આવીએ એટલે ચચતા થઈ ગયા. પણ ભાઈ તો ખબર મને તો જાતો ના ઘેર શાંતિથી. એટલે જ ને આ બેસે બેસેમાં ભાઈ ચાર દામ છે કરી નાખીએ. હવે પરારી એકલી નોક નોક કરે, શું કરવાનું તાને? શું કરે પરારી નોખીને? આવી ગયો હું જોશો નહીં, આવી ગયો. તાર ચારો બાર નોખે તો મને તો ઓછો નહીં, હમું જોવી મારા. એટલે જ ને બરધે બરધે જાઓ બધે શાંતિ સોયલો આરો લેબડાનો. ચોમાસામાં જ કપવાનો હોન તો ચિંતા નહીં. હવે ઘેર જા દે, ઘેર આવી ગયો બરોબર. હવ કટિંગ મારી હવે શાંતિથી આવી ગયો ઘરમાં, ચિંતા નહીં. ચેચા દાડા છે પાસ ફરી આવ્યો, મજા આવી ગઈ. તાન પેલા ચકડોળમાં બે હું તો જબરજસ્ત બે ગયો. ઉંમર થઈ પણ પેલા સુનિલભાઈને બધા કહેતા ખબર કે તમે તો મજા આવી જાય એવા બધા તાન. એટલે જ ને આમ તો જવા દે શાંતિથી. હા ભાઈ પૂછશે પાવ બધું પૂછપૂછ જ કરે, દેખાતો નહીં જો. હા એ ઘરમાંથી બહાર જ લેખર. ઓ મને તો જા દે ડબ્બા દે પાવ ગા ગા પાવ બોલશે મને તો પાવ, એટલે ચિંતા નહીં. મને બહેની બહેની મૂકવા દે. હા બોલો ભાઈ, કેવું? હા
બસ લીલા, તમે ચોકન ગયા તા?
દૂધ ભરવા જતો હું ચો જતા.
તે ચાર ચાર દાડા સુધી દૂધ ભરવા તો
બહુ કરું મશીન બહુ દીધું, કાઢી તો પડે ને તાને.
તે રાતને તારો મશીન ઊંધો પડી રહ્યો હતો, તે 4 દાડા સુધી તમારું મશીન વસ ના થયું.
બગર હોજ કરવા મોકલી તો શું કરે?
અમે બૈરો ફરનાર ચોકન ફરવા ગયા હતા.
અરે સાચી વાત. તારે બેવા તમને નેડા તું બેવા લાગે ખાટલા તો તાન બેવા બોલ્યા કર.
મન તો બધું હેડાય છે.
સારું કરજો. હવે ભાઈને ચી રીતે મનાવ પાંચ જૂતો બેવા બેવા તો ખાટલા પાવ ઓછું વપરાય તે સારું હો.
અમે 4 દાડા સુધી ગયા છે દૂધ ભરાવા. કેવી દેરી હશે ઈવાની?
હા તો ઓછું નહીં પાવું.
એ દેરીવાળાનો હોય બોલાય પેલો પગ જ ભાગી નાખું તારા દેરીવાળા બધો ના.
હા બેવા બેવા તમે શાંતિ ભાઈ, ચિંતા ના કરજો. હું એ ખુરશીમાં બેહું.
આ બધો રાખ્યો છે, આ જાનવર બધો, આ બધો જાનવર રાખ્યો છે. આ મારી ખો નીકળી ગઈ અમુનો હું તો ચાર પૂરો કરે એમ તો ખબર પડે છે.
બરોબર બરોબર, હા, કશો વાંધો નહીં. હા, બહુ કરવાનું તમે માસિંગ બગડ્યું, ટિકિટ કાઢતો નતો, શું કરવાનું તાણા?
શું કરવાનું? તે ટિકિટ ના કાઢે તો ઘેર પાસ આવી જઈએ.
પપ્પા કે લાયા નહીં, જેટલું થયું કે તું ખાઈ જાય ભાવ એમ કે તમે તો શું કરવાનું?
કોઈ તો હું બે ભરમાં પર વેમ રાખ્યું છે.
ના ભાવે કહેવાય નહીં ભાવે.
એક રોટલામાં અડધી અડધી આપણે ફાર ખાઈએ એમનો કે ભાઈ.
હા.
હા, તો એવું કોઈ દાવ એમ રખાય? ના રખાય ને?
ના.
તો તમે તો ચાર દાવા થઈ ગયા હતા.
હા, એટલે ને બગડ્યું તમે બે રહ્યો, મુકો લઈને જઈએ વધુ આપણે શાંતિથી.
ગમે તો કારમાં દારૂ લાગે છે, કોઈક કારમાં દારૂ હશે.
હા હા, કારમાં દારૂ એને ગોડાવ કુ દારમાં કારું કયો.
હા, આખી દાળ, હા, આખી દાળ જ કારી છે. હા, એમ જ કહું, મારે બોલવામાં થોડું અવળું બોલાઈ જાય છે.
હા, જીભ તોતરા એમાં ઉંમર થઈ ને. હા, મને ખબર પડી મારા ભાઈને ઉંમર થઈ.
તે મારે બહાર થયો ને તમારે તો હજુ 55 પહોંચ્યો છે.
હા, એટલે જ ને તાના.
એટલે આ બધા જોનનું મારે એવું કહેવાનું, આ બધું આ બોરમાં બે દાવાથી પાણી બંધ થઈ ગયું છે.
હા, તે કશું
આ જાનવર ભૂસે મરે છે અને ચાર દાવાથી દૂધ ભરાવા ગયા તા રે.
પણ તમે તો ઘેર હતા, એવું કરો હતા ને.
તે મારે એકલા મરી જવાનો?
હા, તે કશો તો બધું હોજ કરી નાખું, બરોબર? તમે બે હું જઉં હોજ કરી નાખું.
એટલે ભાઈ ભાગલા પાડવાના તો એ હોચ કરે છે, હું કરું છું હોચ.
એટલે હું કરું તમે બે શાંતિથી તાના.
હા, જા કરી આય.
આ ઉષા નહીં મારા ભાઈ તો છે એ પા નહીં કહેતો આવા એટલો જ ને. હું શાંતિથી હોજ કરે બધું ભાઈ.
બાપા, કંટાળી ગયો ગયો ભાઈ, અવરો ફાટ્યો. ભાઈનું ઠેકાણું નહીં. આ જાનવર ને બોનવર બધું કેટલું મારું પડ્યું છે. જા દે, કોટો બોટો મારો કોક ના તો કોક મજૂર એક વાતો કરું તે ના જાનવર તો હાચવા કે ના હાચવા. એક તો પગ અમે હેમત નહીં. આમાં શું કરું, કંટાળ્યો છું. આટલી ઉંમર આ ઢહેડા કરવાના હશે ને, એ કંટાળો આવે છે. ભાઈ અવરો પાચ્યો ને કોઈ કીધા જેવું જ નહીં. આમાં રાગ રાગ જવું ગામમાં, કોઈક દારીઓ બારીઓ કરું તો મારે કોમ થઈ જાય.
હા ચતુરભા,
ઓ સુનિલભાઈ,
તો હેડે હો, એક તો હેડાતું નહીં.
હા યાર, મારે ભાઈ યાર પેલું મશીન બગડ્યું હતું ને, દૂધ ભરાવા ગયો તો તે આજે ગયા એમાં ચાર દાવા થઈ ગયો હતો, તે કંટાળ્યો છું.
હા હા, દીકુભા ઘેરી
ના, એ તો કે હું નહીં બની તૈયાર થઉં પછી કોક કરીએ એમ કહેતો.
એવું મજા આવી ગઈ ફરવાની.
હા,
તમે જોવો ને ચતુરભા, દીકુભાને જતા ને અમે, મજા આવી ગઈ ફરવાની. કયો
ચોકન ગયા તા લ્યા?
તમને ખબર નહીં?
ના,
દીકુભાઈ કીધું નહીં?
મન તો ક્યાંક મશીન બગડ્યું તું તે કે એમ કે દૂધ ભરાવતો તે કે પેલા ચિઠ્ઠી નાખીને એટલે કે હું તો એકન બેસી રહ્યો તો એમ કહેતો હતો મન તો.
હા, અલ્યા દીકુભાઈ કીધું ના હોય તો કહેવા તો દે.
તા ના ના ના, વાત કોઈ ભાઈ ભાઈ, સાચું બોલજે હો, સાચું બોલવું હતું કે સાચું કે મને
હા ચતુરભા, એટલે આવું આ દીકુભા આવ્યા હતા ને? હા હા, વાપરો તો ખરા કહું છું, પણ દીકુભા આવ્યા હતા ને દૂધ ભરાવા, તમે ઈથી નીથી બારો બાર ચોટીલા ફરવા ગયા હતા, તે ચાર દાડા ફરી આયા, મજા આવી ગઈ.
સાચું બોલ. હા,
ચતુરભા તમે ના હોય તમારા હંગાત ચેવી મજા આવી ગઈ. પણ
આ ભાઈનું સાથે વાકણ સોણ નીકળી જાય છે. આ ઢોર ઢોકણનું આ બધું કરવાનું પૂરું થઈ જશું અને તું એમ કહે છે કે ફરવા જા.
હા, મારા ભાઈ તો લોહી જાય.
જુઠ્ઠું બોલે તું બોલ.
આ સાચું કહું ચતુભા, વિશ્વાસ આવતો તો પૂછો દીકુભા.
મારો ભાઈ કોઈ જુઠ્ઠું બોલે નહીં, મારાથી કોઈ હંતાડતો જ નહીં. તું જુઠ્ઠું બોલ્યો.
અલ્યા તારે
હેડ રૂબરૂપ કરાવીએ આપણે.
આવો.
મારા ભાઈનું બોલા, જો મારો ભાઈ જો જુઠ્ઠું હાચો છે ને તો તારા બૈરા ફાડના છે.
હા હેડો, હા હેડો. પણ હું સાચું કહો તો ખોટું કયો? આમાં કે અમે ફરવા ગયા હતા એટલે તો તમને કહેવા આવ્યો. આ તો હેડે ને તમે હોમાં મળે એટલે તમને કીધું ને કે હું તમને ના કહ્યું, પણ આ તો હું કોઈ કીધું નહીં તમને.
મારો ભાઈ કોઈ દાડો મારાથી છુપાવે જ નહીં, મને વિશ્વાસ છે ઘણા સુધી. લે લે હેડ.
એ હોય મારે આ લોચા તો બાઉ કરવું પડશે. હા હેડો તાન ચતુભા, દીકુબા જોડી ગયા આપણે. હું તમને સબૂત કરાવું, હેડો.
સબૂત નહીં, જો મારો ભાઈ સાચો છે. મારા ભાઈ છે ને મને પૂછ્યા વગર પાણી પીવા નહીં.
અરે હેડો તાન.
આ જાનવરો બોનવરો બધો અમાર જોડી છે ને, એટલે મને વિશ્વાસ રાખીને ગયો છે.
ઓહો હા હેડો તાન હો.
બરાબર.
પણ કેવી મજા આવી ગઈ ચાર દાડા હુંદી પણ મજા પડી ગઈ. ચોટીલા મોટીલા હવે તો દીકુબાને ખાસું પડે ગયો.
મારો ભાઈ મને પૂછ્યા છે પાણી ના પીવે તો જુઠ્ઠો છે. હા, મને વિશ્વાસ.
સાચું કહું તમારે આ તો
આ મારા ભાઈ
છોકરો જેવી મજા આવી ગઈ ને.
હા મજા આવી ગઈ.
હા, મારે છોકરો જો આપણા ખેતરમાં કેવું કરાવી દીધું હે.
મજા આવી, મજા આવી, મજા આવી.
ખેતરમાં કેવું કરાવી દીધું હે. છોકરા રમવાનું તાના જબરજસ્ત. હા, ગવાર બવાર વાવી દીધો, ચિંતા નહીં મારતો. આમાં પોણી વાર નાખ્યું લીલું સમજો. આ છોકરા રમવાનું એ કેવું કરી નાખ્યું તાને. બોલ બોલ કરે ને એટલે આપણે વાત ના થાય. જો હા કેવું રમી બધા.
આય પરે.
હા, એ તારે મને બગાડશે છોકરો, આવું કરો.
એ
હા દીકુબા,
અલે તારી યાર ભાઈ નહીં આયા.
દીકુબા, દીકુબા.
આવું તો દાદે હે.
એટલે સુનેલું. હા, ઉભા અમે એક વાત કહું, પેલું કીધું તો નહીં ને આપણે પાંચ જતા.
હા હા દીકુબા. અલ્યા એટલે તો ચતુરભા લઈને આયા. હું પારી પૂછ્યું, હું કહું દીકુબાને અમે ફરવા ગયા હતા કે ચોકન કે ચોટીલા, કે મારા ભાઈને તો મને એવું કીધું કે હું દૂધ ભરાવા જતો તે ફેટ નતા આવતા તે ચાર દાડા સુધી રોક્યો.
એ છોકરો બે જા.
આવું કીધું તે સબૂત કરાવવા લઈને આયા. જબર જબર લોહી હતી. હું કશું કયો?
લે મોત આવશે પણ તારું નતું ક્યાંનું ગોડા.
હું તો કહું તમે કીધું હશે દીકુબા, એવું સમજ્યો તો હું તો એવું.
નહીં કીધું.
આ જે થવું થાય હેડો તો ખરા કહીશું.
છોકરો રમારા આમાં બનતા કોઈક કરીએ ને બહુ ખરા મને આવીએ.
અરે હેડો, તમારું કેવું ખબર કે તમે ગમમાં ગમમાં ફરવા ગયા એવું કે હું ખબર ના પડે.
હા, ઓહો. અરે ભાઈ હું જોવા કમ્પ્લેન બોર્ડ ને બોર્ડ બધું ગોડાઈ નાખ્યું કેવું લાગે.
ચતુરભા
બોરની વાત તો પેલી હતી, પા ખાડો પુરાવાનો કેટલા દાવાથી કીધો તો કોક છોકરું
હા, પુરાઈએ પુરાઈએ છોકરો રમી, છોકરો જેવું રમાડા લઈને આવ્યો.
આ છોકરો મોય પડીને મજા આવી, મજા
જો
મજા નહીં. આ છોકરું કોક પર અને તું ચાર દાવાથી ગયો તો કે ચિઠ્ઠી નહીં ફાતી, ચોકન ગયો તો તું કે મન કે
ચોય નહીં, માં સિંગ બગડ્યું તું નતું કીધું તમારે.
તું કેતો તો લે
એ તો ફરવા ગયા તા એમ કીધું.
ચોકન ફરવા ગયા તા, ગોમમાં ગયા તા ફરવા.
એ તો અમે આમ ચોટીલામાં, ના ના બહાર ગયા તા ચોટીલા.
ભાઈ મારી વાત સાંભળો, છે ખબર એમાં એવી સ્ક્રીમ હતી ને દૂધ ભરા કે ફરવા આવવું હોય તો ચાલે કે દૂધવાળા બધા ફરવા જો તે મુકો અમે એટલે કીધું પેલી બસ ઉપરથી હતી એટલે હું કરું પણ હું એ બસમાં બેસી જાઉં. સુનિલભાઈ દૂધ ભરાવે ને બધા તે બેસી જાય એટલે હું એ બેસી ગયો. અંકલ હું કહે બેસી ગયો હતો
પણ પેલું ઓમ ઓમ નતા કરતા પેલા ઓમ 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 એના પર ફોન ના કરે તારા ઓમ ઘંટડી વાગે.
પણ હું ભૂલી ગયો. ઉતાર પેલી લક્ઝરી ઉપરથી હતી, ઉપરથી હતી.
આ પેલું ડોગલું પડી જો ફોન ના કરે?
પણ ઉપરથી પણ લક્ઝરી ઉપરથી એટલે હું કરું હું તો.
એ નાટક વાળા તો તમે બધા ભેરા થયા છો હો?
ના ના ભાઈ, તમે કહેવાનું હતું ઘેર કહેવા, પણ લક્ઝરી જતી હતી એટલે ભાઈ પૂછો.
હું એ દૂધ ભરાવા આવ્યો, દીકુભાઈ દૂધ ભરાવા આવ્યો, લક્ઝરી હેડી.
જુઠ્ઠું બોલતો જ નહીં.
ના ચતુરભા, ખોટું કા બોલું તમારા આગળ કયો?
હું આપણો ભાઈ, એવું ના કરશો, એવું ના કરશો.
એવું ના દેશો.
આપણે ઘેર કદી આવશે નહીં, એવું ના કરાય. ખબર નહીં તો ઉંમરથી અમે ચો સુધી છોકરાને ધમકાય નહીં, મારાય નહીં. તાણ
આમાં આ જુની કોઈ ભૂલ ના થઈ જોવા,
ના થાય, ના થાય.
ના થાય, ના થાય.
નકર બૈરા તો ફાડી જ નાખે.
હા હા, ના થાય ભાઈ, ચિંતા ના થાય, ના થાય, ચિંતા ના કરશો તમે.
અને આ કાલ હવારે આ બધું કોમ પૂરું થઈ જવું જો મારે.
હા હા, થઈ જશે.
દીકુભા, ઓમાં એક વાત કહું, વાપર્યું?
હા હા,
તમારા ભાઈને તમે ફરવા ગયા હતા, આમાં તમારા ભાઈની ઉંમર વધારે થઈ ગઈ એટલે એક કામ કરો, ઈવોને તમે એક દાડો પા ફરવા લઈ જાઓ. રાગરીને કહો, ભાઈ ચિંતા ના કરશો, હું તમારે એક દાડો ફરવા લઈ જઈએ. કયો રાગરી ચતુરભા, સારું હે ને?
તમારે પ્રવાસ બાદ જવું? હા, પ્રવાસ જવું તમારે? અંબાજી, આબુ, તાર જો જવું હોય.
ના, અંબાજી નહીં જવું, આપણે તો ગિરનાર જઈએ.
પણ તમે તો એકડ ઉપર બેસી જશો, બાર ભેગું મારે શું કરવાનું ભાઈ વગર?
અલ્યા તું આ બધું તારે હાચવાનું, મારે પછી રામ નામ સત્ય હે, અલખ ધણીની આરતી, પછી જય ગિરનારી, આ બધું તને આલ દઉં ને હું જતો રહું.
હા, કશો વાંધો નહીં. તો આપણો અભરો ત્રીજી તારીખ આવે ને તાર પ્રવાસમાં ભરાય બસ, બરોબર? તો તમારે હું તો નહીં આવું, હું હાચવે, બરોબર?
પણ તારે નહીં આવવાનું.
હું જઈને આવ્યો એટલે હાચવે, બરોબર? તમે માની ગયા મારા ભાઈ કમ્પ્લીટ તો સુનિલભાઈ અભરો, મારા ભાઈ કમ્પ્લીટ ઘૂઘરા જેવાય પાવું, થોડું ઓછું વપરાય એટલે ચિંતા નહીં પાવું.
એટલે મને ખબર પડી ગઈ, મને ખબર પડી ગઈ તો નહીં બોલી. ઈવન પાસે ફોની ચડાવ કે તમને લઈ જાય એટલે પા બોલી નહીં.
હા
એમ કયો પા.
હા, એટલે તમારી ટિકિટ બનાવી નાખ્યો, બરોબર? ચિંતા ના કરશો.
એટલે હું કહું ખબર, જો
હા, એટલે તમારે મારી બસમાં જવું કે ટ્રેનમાં જવું?
ટ્રેનમાં તો સારી મજા હો.
હા, ટ્રેનમાં ચાલશે.
એ હુખા મળે, એ હુખા મળે, જબર
બસ તો રાગે રાગે જાય ને એટલે.
હા, અને જંગલ જંગલ જોવા મળશે, જંગલ જંગલ.
કઈ ગા.
એટલે હું કહું પૈસા ના હોય ને તો થોડા ખોનગીમાં જોઈ પડ્યા હે તેવું તું આ છોકરાનું બધું ન મારજે અને ઓને રાખજે ને નરિયાને, તેવું આલજે 50 રૂપિયા તે ઘરનું થોડું તને ટેકો કરાવશે.
હા હા, બરોબર બરોબર. ના ના, વાંધો માં જોડી જ રાખે, ચિંતા ના કરશો તો રાખી.
કશો વાંધો નહીં ચતુરભા, આવશે.
હા
રાતે માં થોડું બીક જેવું લાગે ને એ ઊંઘવા બોલાય હું તો.
હા,
આ ખેતરમાં જોજે, મને બીક લાગે નહીં.
એટલે આપણે ત્રીજી તારીખે ને તે હારો, પણ હું લુગડા બુગડાનું સેટિંગ કરું ને.
ત્રીજી તારીખે, ત્રીજી તારીખે. હા, તમે જો, બરોબર.
હા
ઇસ્ત્રી ઇસ્ત્રી મરાઈ દેજો.
હા, તમે જો રાગ એટલે એકલો બરોબર, હું છોકરો સમજાય તો બરોબર થોડું ઘણું.
હા, છોકરો આમ જાય દો. અને ભાઈ
છોકરો
ચતુરભા, હા, આવજો.
જો
ખબરો
હા
આમાં દંડા ફંડા કરતો નહીં, હું કીધું હાલ હું જઉં હેડ.
હા હા.
તમે એમ કહો તઈ તમે પપ્પાને બોલાવતા હશે તો ઘેર જતા ને તમે
હા હા, આટલી ઉંમરમાં કંટાળો
હા, અમે ઘેર
તમે લેકડો છો.
ગયો
હા, લેવડો આપણે ઘેર. દીકુભા,
રમ્યા, બહુ રમ્યા.
કંટાળો વગર શેતી બેતી કરીને કંટાળ્યા
ચલો તાન, હું ઘેર
હો,
છીએ.
જઉં.
ઘેર જવું હે?
મારે તો ધબકાવા જ ગયા. તમારા ભાઈ તો મારવા આવતા રે એવું કરતા હતા.
નાસ્તો કરવા જવું નહીં આપણે?
હા, જઈએ જઈએ.
નાસ્તો કરવા શું હતો તાણ.
તમારે એક કામ કરશું, તમારા ભાઈ ફરવા જશે એટલે આપણે એક દાડો ફરવા જશું.
હા, આપણે જઈ ચિંતા કરે એક દા કોકને રાખ્યું હતો ચિંતા.
તમારા ભાઈને એક વાર ફરવા જતો રહેવા દો હો ને. હા ને, હા તો કશો એક દાડે કોકને મિલ દેશું, આપણે બીજા દાડે ફરવા.
હા, કોકને રાખ્યું, બરોબર.
તમારા ભાઈને તો ખબર પડવાની હતી તમારા ભાઈને ફરવા જાય. હું કાંઈ ચિંતા કરો, હેડો તાન આપણે જઈએ તાન.
સાચી વાત. નભો નભો, આવો નાસ્તો બાસ્તો કરીએ, ખાઈએ.
હેડો તાન આપણે જઈએ. હા, નાસ્તો બાસ્તો કરીએ હો ને. ગલ્લો આવે તે આગળ ગલ્લા બલ્લા બેસીએ.
જય માતાજી. આવું જતા. હમ.